નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. સાવરકુંડલાના વીજપડીમાં આહિર સમાજનો ભવ્ય ત્રેવીસમો સમૂહલગ્ન સમારોહ યોજાયો. સાવરકુંડલાના વીજપડીમાં આહિર સમાજનો ભવ્ય ત્રેવીસમો સમૂહલગ્ન સમારોહ યોજાયો. સાવરકુંડલાના વીજપડી ગામે આહિર સમાજ સંગઠન સમિતિ દ્વારા ભવ્ય ત્રેવીસમો સમૂહલગ્ન સમારોહ યોજાયો, જેમાં છત્રીસ જેટલા નવયુગલોએ નવી સફરનો આરંભ કરીને પ્રભુતામાં પગલાં પાડ્યા હતા અને આ પ્રસંગે ગુજરાતના સંતો, મહંતો, રાજસ્વી મહાનુભાવો, સમાજ અગ્રણીઓ, સમાજના દાતાશ્રીઓ, સમાજના સરકારી એવા સેવા આપતા અધિકારીઓની પ્રેરક ઉપસ્થિતિ રહી હતી અને કન્યા કેળવણી અને શિક્ષણના વધતા વ્યાપ સાથે સમાજ ઉત્થાન થાય તેને પ્રાધાન્ય આપ્યું હતું અને દીકરીઓને કન્યાવરમાં અડસઠ જેટલી ચીજવસ્તુઓ ભેટમાં આપી હતી અને વ્યસન મુક્તિ અને રક્તદાન કેમ્પમાં બસો એકાવન જેટલી બોટલ રક્ત એકત્રિત કર્યું હતું અને આ સમારોહમાં આઠ હજાર કરતાં વધારે સમાજપ્રેમી સ્નેહીજનોને ભોજન પ્રસાદ લીધો હતો અને સમારોહમાં સંપૂર્ણ ખર્ચના દાતા તરીકે શામળા બાપા ગુર્જર, ઉકા બાપા ગુર્જર, બાલા બાપા ગુર્જરને અવસરના અધ્યક્ષ બનાવવા બનવાનો લાભ મળ્યો હતો અને સમૂહલગ્ન સમિતિના પ્રમુખ છોટુભાઈ કાતરિયા, ઉપપ્રમુખ ખીમજીભાઈ ગુર્જર, મંત્રી મોહનભાઈ કાતરિયા, ખીમજીભાઈ કાતરિયા, ગીજુભાઈ પર- પરડવા, સુરેશભાઈ ગુર્જર, લાલભાઈ ગુર્જર અને રવિભાઈ કાતરિયા. વીજપડી સમૂહલગ્ન સમિતિ અને સંગઠન સમિતિના અગ્રણીઓની અવિરત મહેનતથી સમગ્ર કાર્યક્રમ સફળ બન્યો હતો. રિપોર્ટર પ્રતાપભાઈ વાળા, આરટીવી ન્યૂઝ, ધારી, અમરેલી.
આજરોજ આહિર સમાજ સંગઠન સમિતિ ત્રેવીસમાં સમૂહ લગ્ન સમારોહ વિજપડી મુકામે થવા જઈ રહ્યો, આજ પ્રોગ્રામ થવા જઈ રહ્યો છે. તો એમાં છત્રીસ નવયુગો પ્રભુતામાં પગલાં પાડ્યા છે અને સંતો, મહંતો, સમાજના શ્રેષ્ઠીઓ, સમાજના આગેવાનો, માતાઓ, બહેનો ખૂબ જ બહોળી સંખ્યામાં હાજરી આપી છે અને સમૂહ લગ્ન સમિતિના પ્રમુખ અને એમની ટીમ જબરદસ્ત આયોજન ભાગરૂપે એક એવી સેવાની ભગીરથ કાર્યનું આયોજન કર્યું અને બહોળી સંખ્યામાં સમાજની હાજરી, સમાજના દાતાઓ અને વડીલો એ આજે ત્રેવીસમાં સમૂહ લગ્નમાં જે દાનનો પ્રવાહ આજે આ સમાજને દીકરીઓના એક દાન રૂપે જે એને લાભ કરવામાં આવ્યો છે દેવા, તો એને સમાજ સંગઠન વતી અમે આવકારીએ છીએ અને એને આભાર માનીએ છીએ. અસ્તુ.
નમસ્કાર, જય દ્વારકાધીશ. સંસ્કૃતમાં એક સરસ મજાની કહેવત છે અને આપણે શ્લોક બી કહી શકીએ, સંગચ્છત્વમ સમ મનત્વમ. એક સાથે જ્યારે સંગઠનની ભાવનાથી જ્યારે એક સમાજ જ્યારે વિજપડી મુકામે આહિર સંગઠન દ્વારા જ્યારે છત્રીસ યુગલોના જ્યારે વિજપડી મુકામે પ્રભુતામાં પગલાં પાડી રહ્યા છે, ત્યારે એક ભવ્યાધિભવ્ય આજના શુભ પ્રસંગે કાર્ય ખૂબ સરસ રીતે દીપી ઉઠે તેવા સંગઠનના દરેક કાર્યકર્તાઓએ ખૂબ શુભ ભાવનાથી પોતાનું એક સેવાકીય યોગદાન આપી અને પ્રસંગને ઉજળો કરી બતાવ્યો છે. તો તેવા દરેક કાર્યકર્તાઓને, આગેવાનોને, મહેમાનોને ખૂબ ખૂબ આ તબક્કે અભિનંદન, લાખ લાખ અભિનંદન પાઠવું છું.